તમારા બધાનું મારા ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું કેરીનો છુંદો. એની છાલ આપણે કાઢી નાખીશું ફ્રેન્ડ. એવી રીતના આપણે બધી કેરી આપણે છોલી નાખીશું. બધી જ કેરીને આપણે છોલી લીધી છે ફ્રેન્ડ. હવે આપણે એને ગ્રેટ કરવાની છે. અમે ગ્રેટર લીધું છે ફ્રેન્ડ, એનાથી આપણે ગ્રેટ કરીશું. મોટા બાજુથી આપણે ગ્રેટ કરવાનું છે ફ્રેન્ડ. આ બાઉલમાં આપણે ગ્રેટ કરેલી કેરી આપણે એડ કરી દઈશું. એક કિલો મેં કેરી લીધેલી હતા, આપણે એક કિલો ખાંડ અંદર નાખીશું ફ્રેન્ડ. અને આપણે સારી રીતે હાથથી મિક્સ કરી દઈશું ફ્રેન્ડ. અને આપણે દસ પંદર મિનિટ માટે ઢાંકી દઈશું ફ્રેન્ડ. ચાલો આપણે પંદર મિનિટ પછી ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો કે આપણે બધી ખાંડ ઓગળી ગઈ છે. આપણે ગેસ ઓન કરીશું ફ્રેન્ડ. કઢાઈ લઈશું આપણે. આ કેરીનું બધું મિશ્રણ આપણે આમાં એડ કરી દઈશું. આપણે તડકા છાયા વગરનું બનાવીએ છીએ એટલે આપણે ગેસ પર બનાવી રહ્યા છીએ ફ્રેન્ડ. ઉભરો પણ આવે છે ખાંડની ચાસણીનો, એટલે તમારે ઊંડું વાસણ લેવાનું. થવા દઈશું પાછું હજુ જ્યાં સુધી એ ઘટ ના થાય ત્યાં સુધી. અમે બે તજના ટુકડા લીધેલા છે તે આપણે એડ કરી દઈશું. આ પાંચ સાત મેં લોંગ લીધેલા છે ફ્રેન્ડ, એ બી આપણે એડ કરી દઈશું. આ નાની એલચી છે, એને આપણે છોલીને આપણે નાખી દઈશું. પાંચ છ એલચી મેં લીધેલી છે ફ્રેન્ડ, એના આપણે દાણા એડ કરવાના છે. તમે ચાહો તો પાવડર પણ તમે એડ કરી શકો છો, પણ મેં દાણા એડ કર્યા છે. દાણાનો ટેસ્ટ સારો આવે છે એટલે એને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. હજુ એને આપણે થવા દઈએ ફ્રેન્ડ. આ ત્રણ તાની ચાસણી આપણી રેડી છે ફ્રેન્ડ. મુરબ્બો આપણે રેડી થઈ ગયો છે ફ્રેન્ડ. છ કલાક પછી ઠંડુ થયા પછી ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો કે આપણો રસાવાળો છુંદો રેડી છે. તમે કાચની બરણીમાં ભરીને આખા વરસ માટે તમે સ્ટોર કરો ફ્રેન્ડ. બહુ મસ્ત બને છે આ મુરબ્બો. તમે એકવાર જરૂર ટ્રાય કરજો.